હિન્દૂ ધર્મમાં સાધુ સંતોને સમાધિ શા માટે અને કેવી રીતે આપવામાં આવે છે? સમાધિ એ ખૂબ જ પવિત્ર અને આધ્યાત્મિક શબ્દ છે. તેનો સંબંધ મૃત્યુ પામેલી વ્યક્તિ સાથે નહીં, પરંતુ મોક્ષ, કેવલ્ય, સ્થાન પ્રજ્ઞા, નિર્વાણ પ્રાપ્ત કરનાર વ્યક્તિ સાથે સંબંધિત છે. શિવજી હંમેશા સમાધિમાં લીન રહે છે. અતઃ આ શબ્દ મૃત્યુ પામેલા વ્યક્તિની ક્રિયા કર્મ સાથે સંબંધિત નથી. જો કોઈનો અંતિમ સંસ્કાર કરવામાં આવે તો તેને અગ્નિદાહ કહેવામાં આવે છે. તેવી જ રીતે જળદાહ પણ હોય છે, પરંતુ લોક પરંપરા અને પ્રથાને કારણે જળ સમાધિ શબ્દ પણ પ્રચલિત છે. ચાલો જાણીએ કે જળદાહ અથવા તો જળ સમાધિ શું છે અને તે કોને આપવી જોઈએ અને શા માટે ભૂ સમાધિ આપવામાં આવે છે. સનાતન હિન્દૂ ધર્મમાં બાળકને દફનાવવામાં આવે છે અને સાધુઓને સમાધિ આપવામાં આવે છે, જ્યારે સામાન્ય લોકોના અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. તેની પાછળ ઘણા કારણો છે. ઋષિ અને બાળકોનું મન અને શરીર શુદ્ધ હોય છે. ઋષિ અને બાળકોમાં કોઈ આસક્તિ નથી. શાસ્ત્રો અનુસાર પાંચ વર્ષના બાળકો અને સાત વર્ષની બાળકીઓને અંતિમ સંસ્કાર કરવામાં આવતા નથી, પરંતુ તેમને શવાસન અવસ્થામાં જમીનમાં દફનાવવામાં આવે છે. સાધુને સમાધિ એટલા માટે આપવામાં આવે છે કારણ કે ધ્યાન અને સાધનાને કારણે તેમના શરીરમાં એક વિશેષ ઉર્જા અને આભા હોય છે. તેથી તેમની શારીરિક ઉર્જા કુદરતી રીતે વિસર્જિત કરવામાં આવે છે. સંતો જળ સમાધિ પણ લે છે. જ્યારે સામાન્ય માણસને અગ્નિ સંસ્કાર એટલા માટે કરવામાં આવે છે કે જો તેને તેના શરીર સાથે કોઈ આસક્તિ હોય તો તે મુક્ત થઈ શકે છે, અને બીજું, અગ્નિ સંસ્કારને કારણે કોઈ પણ પ્રકારનો રોગ અથવા ચેપ હોય તો તે નાશ પામે છે. સાધુ સંતોને કેવી રીતે સમાધિ આપવામાં આવે છે? શૈવ, નાથ, દશનામી, અઘોર અને શાક્ત પંથી સાધુ સંતોને ભૂ સમાધિ આપવામાં આવે છે. ભૂ સમાધિમાં તેમને પદ્માસન અથવા સિદ્ધિ આસનની મુદ્રામાં બેસાડીને જમીનમાં દફનાવવામાં આવે છે. અગ્નિ સંસ્કાર પણ કરવામાં આવે છે. જો કે ઘણા વૈષ્ણવ અને અન્ય મોટા સંપ્રદાયના સંતોના અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. જીવંત સમાધિ. કાળાંતરે અનેક સાધુ સંતોએ પણ જીવંત સમાધિ લીધી છે. જીવંત એટલે જીવતે જીવતા યોગ ક્રિયા દ્વારા આત્માને બ્રહ્મમાં લીન કરીને ભૂ સમાધિ લેવી. ઉદાહરણ તરીકે રાજસ્થાનના રામાપીરે જીવંત સમાધિ લીધી હતી. શાસ્ત્રો અનુસાર જીવની રચના પાંચ તત્વોના સંયોગથી થઈ છે. મૃત્યુ પછી બધા તત્વો પુનઃ પોતપોતાની જગ્યાએ પાછા જાય છે. પાંચ તત્વો જમીન, અગ્નિ, પાણી, વાયુ અને આકાશના સંપૂર્ણ નિયમન દ્વારા જ વ્યક્તિની આત્માને શરીર અને મનના બંધનમાંથી મુક્તિ મળે છે, જેના દ્વારા તે તેના આગલા જન્મની યાત્રા પર નીકળી જાય છે.
અગ્નિ સંસ્કાર કર્યા પછી એક છિદ્રવાળા ઘડામાં પાણી ભરીને અગ્નિ સંસ્કાર કરનાર વ્યક્તિ ચિતાની પરિક્રમા કરે છે અને જળ અર્પણ કરે છે અને પછી ઘડાને તોડી દેવામાં આવે છે. અગ્નિ સંસ્કાર પછી રાખ અને અસ્થિઓ પવિત્ર નદીમાં વિસર્જિત કરી દેવામાં આવે છે. નદીમાં એટલા માટે કે પવિત્ર નદીઓને મોક્ષદાયીની અને મુક્તિદાતા માનવામાં આવે છે. પ્રાચીન સમયમાં ઋષિ મુનિઓ જળ સમાધિ લેતા હતા. કેટલાક ઋષિઓ કાયમ માટે જળ સમાધિ લઈ લેતા હતા, તો કેટલાક ઋષિઓ સમાધિ લગાવીને થોડા દિવસો કે મહિનાઓ પાણીમાં લીન રહેતા હતા. ભગવાન શ્રીરામે સર્વ કાર્યોથી મુક્ત થઈને હંમેશના માટે સરયુના જળમાં સમાધિ લીધી હતી. હિન્દુ ધર્મમાં પાણીને સૌથી પવિત્ર માનવામાં આવે છે. તમામ શાસ્ત્ર વિધિઓ, સંસ્કાર, અનુષ્ઠાન, શુભ કાર્ય, સંધ્યાવંદન વગેરે પાણી વિના અધૂરા છે. વાસ્તવમાં પાણીના દેવતા વરુણ છે, જેને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી જ પાણીને દરેક રૂપમાં પવિત્ર માનવામાં આવે છે. આ જ કારણ છે કે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા શુદ્ધતા માટે પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર સૃષ્ટિના આરંભમાં માત્ર જળ હતું અને સૃષ્ટિના અંતમાં પણ માત્ર જળ જ રહેશે. એટલે કે જળ એ જ જીવન છે અને જળ એ અંતિમ સત્ય છે. શાસ્ત્રો અનુસાર દેવી દેવતાઓની મૂર્તિઓને જળમાં જ વિસર્જિત કરવામાં આવે છે. જ્યારે પણ આપણે મૂર્તિની સ્થાપના કરીએ છીએ ત્યારે મૂર્તિની પૂજા કરતા પહેલા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. આ દરમિયાન દેવતાઓ આંશિક સ્વરૂપમાં મૂર્તિમાં વિરાજમાન થાય છે. જ્યારે મૂર્તિને જળમાં વિસર્જન કરવામાં આવે છે ત્યારે તે જળ માર્ગ દ્વારા તેની દુનિયામાં પ્રયાણ કરે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુ નીરમાં એટલે કે જળમાં નિવાસ કરે છે. જળમાં વાસ હોવાથી જળને નારાયણ પણ માનવામાં આવે છે. જળને શાંતિ, બુદ્ધિ, મુક્તિ અને જ્ઞાનનું પણ પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે ઘણા લોકો તેમના મૃત પરિજનને પાણીમાં વિસર્જિત પણ કરી દે છે. પ્રચલિત માન્યતા અનુસાર કેટલાક લોકો જળ સમાધિ એટલા માટે લે છે કે જેથી જળચર પ્રાણીઓને ખોરાક મળે અને મૃત આત્મા વૈકુંઠ ધામમાં પહોંચી શકે. મોહ, માયા અને આસક્તિનો પરિત્યાગ કરીને સનાતની સંતો દ્વારા જીવનકાળના અંતે સ્વયં જળમાં દેહનો ત્યાગ કરવાની ક્રિયાને જળ સમાધિ અને ધરતીની ગોદમાં બેસીને કરાતી ક્રિયાને ભૂ સમાધિ કહે છે. પિતૃમેઘ, અંત્યકર્મ, અગ્નિ સંસ્કાર, અંતિમ સંસ્કાર અથવા અંત્યેષ્ટિ એ હિન્દુ ધાર્મિક વિધિઓમાં સોળ સંસ્કાર છે. આ સંસ્કાર વેદ મંત્રોના ઉચ્ચારણ દ્વારા કરવામાં આવે છે. સંન્યાસી મહાત્માઓ જ્યારે દેહ છોડે ત્યારે તેમને ભૂ સમાધિ કે જળ સમાધિ વગેરે આપવાનું વિધાન છે. કેટલીક જગ્યાએ સંન્યાસીઓનો પણ અગ્નિ સંસ્કાર થાય છે અને તેમાં કોઈ દોષ નથી. સાધુ સંતોની સમાધિ પછી ષોડશી એટલે સોળમા દિવસે ભંડારો કરવામાં આવે છે, જેમાં સામાન્ય લોકો પણ સામેલ થઈ શકે છે. ક્યારેક ખાસ પરિસ્થિતિમાં એક બે વર્ષ પછી પણ કરી શકાય છે.